પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર Gujarat યુનિવર્સિટી દ્વારા એક વર્ષ અગાઉ વિદ્યાર્થીઓ પાસેથી ટેબ્લેટ માટે નાણાં ઉઘરાવવામાં આવ્યા હતા. તો આ નાણાંને લીધા બાદ પણ ટેબ્લેટ ન મળતા વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે અને આ બાબતે રજૂઆત કરવા માટે વિદ્યાર્થીઓ ડીસા કોલેજે પહોંચી ગયા હતા.
ડીસા કોલેજના વિદ્યાર્થીઓ હાલ પરેશાન જોવા મળી રહ્યા છે. તેમની પરેશાનીનું કારણ હેમચંદ્રાચાર્ય ઉત્તર Gujarat યુનિવર્સિટી છે. સરકાર દ્વારા એક હજારની કિંમતમાં ટેબ્લેટ આપવાની મોટી મોટી જાહેરાતો કરવામાં આવી હતી, ત્યારે આ જાહેરાત બાદ યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓ પાસેથી એક એક હજાર રૂપિયા ઉઘરાવી પણ લેવામાં આવ્યા હતા. આમ માત્ર ડીસા કોલેજ દ્વારા જ આઠસો જેટલા વિદ્યાર્થીઓ પાસેથી સત્તર પોઈન્ટ ચોત્રીસ લાખ જેટલી રકમ ઉઘરાવી હતી. આ વાતને લગભગ એક વર્ષથી વધુ સમય વીતી ગયો હોવા છતાં વિદ્યાર્થીઓને હજુ સુધી ટેબ્લેટ મળ્યા નથી. તેના લીધે વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે વિદ્યાર્થીઓનું માનવું છે કે વિલંબના લીધે વિદ્યાર્થીઓને ઓનલાઈન અભ્યાસ પર અસર પડી રહી છે, જેના પગલે ડીસા ખાતે આવેલી D N P arts and commerce college ખાતે વિદ્યાર્થીઓ કોલેજના આચાર્યની રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા.
આજે ડીસા કોલેજના વિદ્યાર્થીઓ વતી ડીસા કોલેજના પ્રિન્સિપાલને એક વર્ષથી ટેબ્લેટના પૈસા જમા કરાવ્યા છતાં આઠસો જેવા વિદ્યાર્થીઓને ટેબ્લેટ આવ્યા નથી. બીજી બધી યુનિવર્સિટી સંલગ્ન કોલેજોને ટેબ્લેટ આવી ગયા છે અને ફક્ત ડીસા કોલેજમાં જ આવ્યા નથી, તે માટે ડીસા કોલેજના વિદ્યાર્થીઓ વતી રજૂઆત કરવામાં આવી છે. એક વર્ષથી જ્યારે ટેબ્લેટ નથી મળ્યા, હમણાં બે મહિના પહેલાં એટીકેટીમાં જ્યારે એટીકેટીની પરીક્ષાઓની ફી ભરવામાં જ્યારે વિદ્યાર્થીઓને લેટ થયું ત્યારે પચીસો રૂપિયા પેનલ્ટી ઉઘરાવવામાં આવી હતી. તો આ ટેબ્લેટમાં આટલું મોડું થયું તો હવે પ્રિન્સિપાલ અને યુનિવર્સિટી ઉપર શું આશા રાખી શકે વિદ્યાર્થીઓ? પૈસા કે તો પાછા આપે કે ટેબ્લેટ તાત્કાલિક આપવામાં આવે, જેથી આ ઓનલાઈન ક્લાસીસ થાય છે તો એમને ભણવામાં સરળતા રહે.
વિદ્યાર્થીઓ પાસેથી નાણાં ઉઘરાવ્યાને એક વર્ષ કરતાં પણ વધુ સમય વીતી ગયો હોવા છતાં વિદ્યાર્થીઓને હજુ સુધી ટેબ્લેટ મળ્યા નથી. તે અંગે ડીસા કોલેજના આચાર્ય સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ પાસેથી જે રકમ ઉઘરાવવામાં આવી છે તે રકમ યુનિવર્સિટીમાં એક વર્ષ પહેલા જમા કરાવી દેવામાં આવી છે, પરંતુ યુનિવર્સિટી દ્વારા જ ટેબ્લેટ મોકલવામાં આવ્યા ન હોવાને લીધે વિદ્યાર્થીઓને ટેબ્લેટ નથી આપી શક્યા, જેથી વિદ્યાર્થીઓને ઓનલાઈન અભ્યાસ પર અસર પડી રહી છે.
વિદ્યાર્થીઓએ ટેબ્લેટ ફીસ જે અહીંયા ફોર્મ આપીને ભરી હતી એ તમામ ફીસ યુનિવર્સિટીમાં પણ અમે પેમેન્ટ કરી નાખ્યું છે. હવે ત્યાંથી આ એમના આગળના લેવલનો જે ટેબ્લેટની ડિલિવરી કરવાની એ લેવલનો પ્રશ્ન છે અને એ લોકો હજુ સુધી કરી શક્યા નથી, બરાબર. પરંતુ વિદ્યાર્થીઓને અમે તમામ પુરાવાઓ આપ્યા છે, તેઓ શ્રી ત્યાં રજૂઆત કરશે તો એનું ટૂંક સમયમાં મને લાગે છે નિરાકરણ થઈ જશે.
એક વર્ષ વીતવા છતાં વિદ્યાર્થીઓને યુનિવર્સિટી નાણાં લીધા બાદ પણ ટેબ્લેટ આપી શકી નથી. તે જ યુનિવર્સિટી એનરોલમેન્ટ ફી બાબતે થોડા પણ લેટ થયેલા વિદ્યાર્થીઓ પાસેથી લેટ ફી તરીકે બે હજાર પાંચસો રૂપિયા જેટલી માતબર રકમ ઉઘરાવી લેતી હોય છે. તો શું યુનિવર્સિટી વિદ્યાર્થીઓના વિલંબ બદલ વિદ્યાર્થીઓના નાણાંનું વ્યાજ ચૂકવશે ખરી? તે એક સવાલ છે. Haresh Thakor, Nirmana News, Deesa.